પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામ ખાતે પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજનાના પૂર્વ પટ્ટી વિસ્તારના નીરના વધામણા કાર્યક્રમ નાફેડના ચેરમેન જેઠાભાઈ બરવાડની અધ્યક્ષતામાં અને સાંસદ રાજપાલસિંહ જાધવની ઉપસ્થિતિમાં યોજાયો હતો શહેરા તાલુકાના 31 ગામોના તેંસર તળાઓ આ યોજના તકી પાણી ભરવામાં આવ્યા હતા અંદાજી 33000 એકર વિસ્તાર ને સિંચાઈ લાભ મળશે સાથે ખેડૂતો બે સીઝન ખેતી કરી શકશે પંચમહાલ જિલ્લાના ના શહેરા તાલુકાના ખોજલવાસા ગામ ખાતે પાનમ જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના ના પૂર્વ પટ્ટી ના વધામણા કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમના અધ્યક્ષ જેઠાભાઈ આહિર અને પંચમહાલ જિલ્લા સાંસદ રાજપાલસિંહ જાદવે નિર્ણય વધામણા કર્યા હતા જ્યારે આ યોજના થકી પૂર્વ પટ્ટી વિસ્તારના એકત્રીસ ગામોના ત્રેસઠ જેટલા તળાવોમાં પાનમ જળાશયનું પાણી પહોંચાડવામાં આવ્યું હતું જેથી તેત્રીસ હજાર એકર વિસ્તાર ને સિંચાઈનો લાભ મળશે સાથે ખેડૂતો બે સિઝન ખેતી કરી શકશે અને આ યોજના ખેડૂતો માટે લાભકારક છે વરસાદ ચાલુ હોવા છતાં આ આ કાર્યક્રમમાં માથા ઉપર ખુરશી મૂકીને પણ કાર્યક્રમના અધ્યક્ષ જેઠાભાઈ સાંભળ્યા હતા જોકે વર્ષોથી પૂર્વ પટ્ટી વિસ્તારમાં કોઈ સિંચાઈ ની યોજના આવેલ ન હોવાથી અનિયમિત વરસાદના કારણે તળાવો ભરાતા ન હોવાથી સિંચાઈ માટે જરૂરિયાત મુજબનું પાણી નહીં મળતા મુશ્કેલીમાં મુકાઈ જવા સાથે ખેતીમાં નુકસાન જતું હતું

શહેરા અને ગોધરાના પૂર્વ વિસ્તારને પાણી આપવા માટેની યોજનાનો નિર્ધારણનો કાર્યક્રમ હતો આજ રોજ આપણે શહેરાના 31 ગામોના પેસા તળાવોને પાણી પહોંચાડી દીધું છે જેના માટે માન્ય શ્રી શહેરા અને ઉપાધ્યક્ષ વિધાનસભા અને નાપેટના ચેરમેનશ્રી દ્વારા આ નિર્ધારણ કરવામાં આવ્યો છે આ યોજનાથી કુલ શહેરાના શહેરા વિસ્તારના પંદર હજાર એકરને લાભ થશે અને આ સમગ્ર યોજનામાં કુલ અગ્યારસી ગામના એકસો ઓગણત્રીસ તળાવોનો સમાવેશ થાય છે આ યોજના થકી પંચમહાલના કુલ પાંત્રીસ હજાર હેક્ટર વિસ્તારના સિંચાઈનો લાભ થશે જે આ યોજના હાલ ટેસ્ટિંગ કમિશન ચાલી રહ્યું છે જેથી જે પૂર્ણ થઈ જાય સમગ્ર યોજનાનો લાભ વિસ્તારના લોકોને મળતો થશે આનાથી લોકો વધારે પડતી ખેતી કરી શકશે દોર રાખી શકશે અને જે ઉનાળામાં સિંચાઈની અગવડતા પડતી હતી એ દૂર થશે આ ઓવરઓલ સિંધુ વિસ્તારનો વિકાસ સારો એવો થશે આભાર રાહુલ રાઠોડ કાર્યપાલક ઇજનેર પર પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓના ખેરા તાલુકા ગોધરા તાલુકા ઘોઘંબા તાલુકા અને તાલુકાના વિવિધ

જેનાથી શહેરા તાલુકાની પ્રજાને ખૂબ જ ફાયદો થશે એમ જ લેવલ ચેલેન્ડનું પણ આપણે લોકાર્પણ માન્ય આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પણ કરાયું હતું ત્યાર પછી ઘણી બધી યોજનાઓ છે કે જે લીંકિંગ કરીને તમામ ગામોને નાના નાના ઉડવાની યોજના બનાવીને પણ બધાને પાણી આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીની જેમ છે ભારતીય જનતા પાર્ટી છે એટલે રોડ રસ્તા લાઇટ પાણી તમામ વસ્તુની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ તમામ ગામડાના લોકોને મળી રહે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે આજ રોજ આટલી મહાન પબ્લિક ની વચ્ચે તમે જોયું હશે કે જે વર્ષા વરસાદમાં આટલી પ્રજા બધી તમારે ભેગી થાય એ બહુ ભગવાનજી માતાજી કૃપા હોય તો આટલા પબ્લિકને ને આવવાનો થઈ શકે આટલા લોકો આવી શકે માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું જે તકલીફ પડી એ બદલ બધાને ક્ષમા માંગુ છું જય જય કોડિયાર ભારત માતા

જે કહીએ છીએ એ સીડબલ્યુડી પાસેથી અમે ક્લેમ કરી પૈસા લેતા હોય છે કોઈ નુકસાન થયેલ નથી આ બાબતે દરેક ગોડાઉન અમે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરી દીધું છે અને એ બાબતે તમામ ગોડાઉન ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે